રઘુ,
હા,
આપણા લેબુભા નહીં, આપણા લેબુભાઈ યાર, એ આજે એરંડા ઉતારાય હોય ને યાર, તે યાર ને ઈવન જોડે માલ આવ્યો જોરદાર આપણો.
ઓહો, હા, એવું હે?
અને આપણે બે તો છે માસ્ટરે તને ખબર હે ને
હા, બહુ માસ્ટરી આપણે તો ચોરીમાં તો.
તાને. અને તું તો ચોરી જોરદાર કરી, અમે દેખાતો જ નહીં યાર.
અરે બહુ ઘેર ભેગું કર્યું, ત્રણ માનું તો ઘર બનાવ્યું મેં.
એવું તો હવે ચોરી
તાણ તમને ખબર નહીં, મારા ઘરમાં સંડાસ કેવા મોટા ખબર હે? ખાલી ત્યાં ત્યાં તો સંડાસ મારો ખાલી.
મોટા મોટા એ ના ના એ ખબર હું કહું હવે રઘુબા અત્યારે હુઈ જશે બરોબર, રાતના બે વાગે હવે હવે ચોરી કરવી પડશે આપણે કોક યાર.
તાણ હા, તમે ઘર જોયું હોય કમ્પ્લેટ બધું જોઈને આવો, બધું ચેક કરીને આવો.
કમ્પ્લીટ ચેક એટલા એક નંબર ચેક કરીને આવ્યો.
ધોકા બોકા પડી એવું જ નહીં પાહુ?
ના ના ધોકા ના પડી યાર, આપણે બે ચોરી ચો પકડાઈએ કદી યાર.
ફાઈનલ? હા, એ તો એવું નહીં, મને ખબર હે પાહુ, ચો પકડાતા તો નહીં.
એક તારે ધોકા ખવડાતા ખબર હે?
એક દાડો ચી પડી હતી, ઓમ નોમ દોડાયો તો.
ઓવા ઓવા ચપ્પલ લેવાના હતા ઉભા આપણે.
લે હેડો, બધું કમ્પ્લીટ જોઈને આવજો, માર પડશે ને તું બા.
હેડો હેડો હો બરોબર, હું ના બાર હો નાખું અને તું જા ચોરી કરવા.
હા હા, હું ના ના પેલી તો પોલીસ બોલાવી હતી યાર, તમને ખબર હે?
તો આપણે બે જઈએ, આપણે બે અંગાત જઈએ ચોરી કરવા.
તમારા અંગાત આવવું પડે, તમે જોયું હોય યાર. હેડો.
હારું હેડો, પણ જોઈ વિચારીને કરવાનું.
હા,
ઓવા પેલા ને પેલો લેબુ પાછો જેલાઈ આપણે યાર.
એવું હે?
ઓવા
તો તો વાર મજા આવે ચોરી કરવા ભાઈ.
તાળું તોડતા ને તાળું.
તાળું તો કોમ કર ધર તૂટી જાય યાર, તમને ખબર નહીં હું એમાં માસ્ટર હું યાર.
હેડો હેડો હેડો, પેલો આ બેઠી દો બેઠી દો, ઓવા બેઠી દો.
વેટી દઉં અરે લોકો તાકાત નહીં યાર, મને બરોબર તૂટી ગયા દીધી. હેડો, આગે રાગી જોજો, કોઈ હદ નહીં.
હમ આઈ જાઓ આઈ જાઓ. લે રઘુ, આ તો લે, આ તો પેલો તો ચકરી હે યાર.
હા, અરે આ તારી આ તો તાળું મને ભૂલી ગયો લાગે, મેળાઈ ગયું.
આપણો મોકાનો ફાયદો ઉઠાવતા. ખોલો ખોલો ખોલો,
કોઈ હદ નહીં બને. જોજો,
જોઈ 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 રો જોઈ. કોઈ નહીં કોઈ નહીં
આવો અંદર આવો. ઓ ઓ લાઈટ વાઈટ જબર બસ, કોઈ હદ નહીં. જુઓ અંદર ના બાબા કોઈ છે
કોઈ નહીં કોઈ નહીં. ના ના ચેક કરો ફટાફટ. લે હાલે પૈસા તો મૂકાઈ યાર. લે આ તો ગૌ યાર.
ઋતુબા?
હા
બરાબર, કોઈ મેક આવો,
આ તો એ પોતું જ કરતા નહીં યાર.
ઉંદેડો મરી ગયો લાગે
ઓવા ઓવા એમ કરો રઘુ, આપણી ટેકનિક અપનાવો.
એવું હે?
ઓવા હું સૂંઘી રે આવું લે
લોક માર્યો.
તો તોડ દે તોડ દે યાર, તોડ દે તોડ દે.
હા,
સીટે રહેલું ઘેર
ના ના લે ભાઈ યાર, હા કો કઈ યાર, તમે જોજો.
તૂટી ગયું, તૂટી ગયું. ત્યાં પહોંચી રૂપિયા ના ના પહોંચી રૂપિયા કોમાં સીવી. અરે આ બધું ખુલ્લું મૂકીને જાય લે.
ના દત્તુભા, જુઓ જુઓ ખાલી આ સોડિયન સોડિયનું રાખી આ તો.
હા પૈસા લિસ્ટીપ લિસ્ટીપ.
આ જુઓ કે
અરે આ
ઓહો ઓહો, તમે કહેતા હતા એ એરંડાના.
લઈ લો લઈ લો. હવે એરંડા ના.
જુઓ જુઓ,
હવે આ બધું ખુલ્લું રહ્યું.
હા બાકી દેવું.
બસ બસ બસ.
મારો મારો કોક દે અવાજ આવ્યો, અવાજ મારો કઈ યાર તમે યાર. બાઈક આવ્યું, બાઈક ઓયા કોઠા કોઠા માં જો જતું
ચતુર હું તો તો બીવડાવ હોય યાર.
લે. હું યાર જેવું બાઈક હેડતું તું, કોક આવી ગયું.
ભાઈ ભાઈ લાઈટ બંધ કર, લાઈટ બંધ કર.
બગડ બગડ નહીં નહીં, બંધ નહીં કરું કમાલ. આપણે પૈસા આવી ગયા.
ચપ્પલ ચપ્પલ બોલો.
બરોબર કૂતરો ભાઈ
કૂતરો વર્ગીના વર્ગીના કૂતરો.
લેડો કેડો લાગે લાગી. બરો બરો બરો
કૂતરો આય, કૂતરો આય, દોડો દોડો દોડો.
યાર યાર તો કરો દે તું બા. ઓ ઓ ઓ ઓ થાચ્યું.
ગંજો પૈસા ગંજો ફટાફટ.
તમે તો યાર જોવા જતા નહીં, કૂતરો ચેટલો બધો હતો યાર.
એમાં ધોતી પકડે તો ચો જવું યાર પછી.
તમે તો એ બરોબર જોવા જતા નહીં. જુઓ લ્યો, અડધા અડધા કરો લ્યો. કેટલા બધા જોજો. હાય મારે તો ચો ત્રીજો મારે ચોથો મારે ખેંચી નાખો.
બે મિનિટ બે મિનિટ બહુ પૈસા. ચોથો ચોથો ખેંચી દો.
પેલું કાળિયું કૂતરું ઓ હા ચેવું થયું તું. હા
ચાલી ચાલી હજારી ચાલી વીસ વીસ આ કર દો.
કરી દો, અડધા અડધા કરી દેજો. તમે મેર હાળો લાવી દીધું હું.
લો લો હવે એમ કરો, બધા સાહસ નહીં કરો આપણે યાર.
હા ના ના બીજું હોય જી યાર,
ના ના સાહસ ના કરાય યાર.
મારે યાર ચોથો માલ ખેંચવાનો હું યાર બીવાઈ ગયો આટલા ચોરી મી યાર.
યાર યાર કૂતરા રાહ જોતા છે આપણી યાર.
તમે યાર
તો
પેલો કાળિયું કૂતરું જબ્બર રહી યાર, એની કોઈક દવા કરો તમે.
તાના હોબરો હોબરો દવા તો એને આપણે બધી વેટી દઈએ.
હા
હોબરો હોબરો હવે તમે તારા ઘેર જાઓ, હું ઘેર જાઉં.
હા તો હું જઉં તાર.
હવે કાલ વાત.
હા તો આવજો હો, તમે સારું કામ કર્યું હો, આવજો તાર.
હા હા હા. એ તું તો એ પેલું સુમતો સુમતો તો જોરદાર યાર.
હા શું છે મારે એક્ટિંગ જેવી યાર
તા નહીં યાર. ઓહો પૈસા જોવે તરત આવી તને.
આવી ગઈ ને મને તું કીધું કોઈ કોક છે.
ઓહો ઓહો હવે કોક આવતું કરતું આપણે દોરો આવો. તાર ઘેર જા, હું મારા ઘેર.
હા તો હું જાઉં. હા આવજો તાર.
હો લે.
હા
શીખ ગોધરા જઈને આવ્યો બોલો, એવો થાક્યો ને. લે હાય, દરવાજો કને ખોલ્યો? અરે આ મેં જ બંધ કર્યો છે, ભૂલી ગયો છું. અલ્યા તારી, અલે મેં તો તાળું માર્યું તું અને આવું થયું. અલે વાહ, મેં તાળું નતું માર્યું. પેલા તો હાથ પગ ધોઈ લેવા દે ઘરમાં. બહાર જઈને આવ્યો, શું ગોધરા જઈને આવ્યો, દાહોદ બાજુ. શું જીવ હો બસ આવી ગયું. મેં જ નતું બંધ કર્યું, અત્યારે તો કોઈ ના. હાય બેરા હતી. કુદરું નહીં તો કોબળો. અલ્યા તારી તિજોરી વાળી કને ખુલ્લી મેલી? પેલા બે દરવાજા તો બંધ હતા. લે યાર, મારું મગજ ઘૂમી ગયો કોઈ યાર. પેલા એરંડાના પૈસા જોવા યાર, બધું ઘૂમી જ ગયું લાગે. અલ્યા કોણ લઈ ગયું લે? લે યાર, કોક લઈ ગયું યાર. હજી તો હમણાં જ હવારે જ વેચીને આવી યાર. ચિયો લઈ ગયો, ચિયો લઈ ગયો. લે યાર, લે લાઈટ બંધ કરવા દેજે. શું કરવાનું રે છે દીવ તું? મને યાર ઠંડી લાગે, ભગવાન શું કરાવી યાર, કરવાનું યાર.
હજી અમારે વેચે.
હા યાર, ભજનમાં જ્યાં પણ યાર ઠંડી જો લાગે જબ્બર નહીં
બોલો બોલો રંભા,
તમારે પહેલા જ નતું કીધું તમે સેટઅપ પહેલ લો યાર, પણ તમે મોના ના યાર.
યાર. ઉતાવળમાં આવું થાય યાર. ખાય
ખોટી ખોટી ઉતાવળ જ કરો તમે યાર.
ખાય કોઈ થઈ ગયા નહીં.
તમારા ડોશી તમારે નહીં યાર ખવડાવતી નહીં યાર.
હવે ઘેર જઈને બે કલાક જેવું હુઈ જાઉં હું તો.
પટી ગયા લાગો તમે, તમારા ડોશી ખવડાવતી નહીં લાગતી.
એટલે કોઈ રોવે લે, કૂતરું રોવે કું?
લે આ લે, આ તો લેબુ ભાઈ લે.
લે બાબા, એ લે બાબા, શું થયું?
અલે
કુદી લેબુ ભાઈ ચમ રોવા?
ડોશી મરી ગઈ કહું?
ડોશી જતી રે?
હા, ડોશી જતી રહી?
અરે હું નહીં યાર, અરે હું નહીં યાર.
તમારે નહીં યાર, હોની હે યાર. તારું થયું
મારા ઘરમાં બહુ હજી ખબર આપણે એરંડા ઉતાર્યા એના પૈસા આવ્યા ને તે કોક ચોરી લઈ ગયો. હજી તો બિયારણ એરંડાના પૈસા પૂરા નહીં તે કોક લઈ ગયો, બોલો.
રંભા?
ચોરી થઈ
ઓહો, હું તો તાળું માર્યો નહીં ને, રે ભૂલ થઈ ગઈ મારાથી.
અરે મેં તમારી વાત નથી કરી યાર. મારે યાર વીસ હજાર ચોરી નતા ગયા ઘરમાં યાર, પણ મેં બહાર નતું પાડ્યું યાર. હું બહાર નહીં પાડું.
માયા એમ આવું થયું ખબર? મારું ચપ્પલ ચોરી ગયું તું, બોલો.
આ ચપ્પલ તો ચોરાઈ યાર, તો ચાલીસ હજાર હોવાના ચોરાણા.
અરે યાર, હું દસ રૂપિયાનું ચપ્પલમાં લાખ રૂપિયાની માથાકૂટમાં પડો તમે યાર.
તારા વીસ હજાર ચોરી નતા યાર યાર.
હા એટલે ઓય યાર,
રોવાના આડો આપડે કોક કરી આડો રોવાના.
કોક કરીએ લેજો પેલા લઈ જજો, પેલા આપણા ખાટલા, પેલા આપણા ખાટલામાં લઈ જાઓ.
પેલા રંભા ખાટલા મેલો.
યાર ચોરી થઈ ગઈ,
હાય હાય, એવું થાય એવું તો રહેવાનું.
એમાં ના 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 રોવાનું હોય યાર.
હું રોવાનું ના હોય યાર.
બે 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 બે
બેસો બેસો હોય
લે બા, ક્યાં ચોરી થઈ યાર?
અરે ચાલીએ ચાલી પડ્યા હતા ને લઈએ
ના કોઈ દાગીના જોવા ના કહું.
દાગીના બાગીના નહીં ચોરો.
વીસ હજાર ની ચોરી થઈ.
ખાઈ ગયા પૈસા આવી.
ચાલીસ હજાર એટલે શું કહેવાય યાર, કેવડી મોટી રકમ યાર.
સાચી વાત.
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો, રસ્તો કાઢીએ આપણે, ટેન્શન ના લો, કોઈક રસ્તો કાઢીએ એનો.
હજી મારા બિયારણ ના ભરવાના એવા જઈ, બોલો.
ભરીએ ભરીએ.
એ તો ભરી દે આવું કાલ.
તમે ભરશો
ના હું ચોય ભરું યાર,
તો હું બોલો બંધો કઈ યાર.
તારે યાર તમે ખોટા ખોટા દિલાસા ચો હાલો યાર.
એ તો ભરી દે આ તો કઈ ભરી દે લાલબા.
એ તો આવશી અને પડ્યા છે વાતો ઘેર.
રઘુ યાર કેટલી ઓછી ચોરી કરાઈ અમારી ડોશી યાર, કે હવે આખી રાતમાં આટલું જ ચોરી કરી યાર. ફોન કરવા દે, ફોન કરવા દે રઘુને, ફોન કરવા દે. મોટી ચોરી કરવી પડશે કોક હવે યાર. ફોન ઉપાડ યાર, ફોન ઉપાડ. રઘુ, ઓ ઓ દત્તુબા બોલું. ઓ ઓ ચોરી કરવી પડશે મોટી યાર, તું કોક થાય યાર. જાગી જ છી? ઓ ઓ આઈ જા તાર, મને ખબર તને ઊંઘે નહીં આવે, તને ઊંઘ નહીં આવે. દોડતો દોડતો ફટાફટ હવે. એ હા ફટાફટ આય. હા એ બોલો, તું તો યાર હસ્યો છે તું ચોરનો યાર, ચોરી કરવા આમ.
શું થયું? ઓય યાર, જાગી જ રહ્યો તો હું તો.
હેડે હેડે ફટાફટ હેડતા રહો. અરે યાર, માર ડોશી કે વીસ હજાર નું ચોરી કરીને આયા આખી રાતમાં યાર.
જો જાણું અલ્યા યાર, એની ચોરી તો મને નહીં ગમતું યાર. મને તો મોટી મોટી ચોરી હોય ને, આટલા ને આટલા પૈસા તો જ મને તો ગમે પાવું.
મને ખબર છે તું ઘેર જઈને નહીં ઊંઘ,
હું તો નતો ઊંઘ્યો યાર. હું
બહુ સ્પીડમાં આવી છે ને કહી દઉં.
સ્પીડમાં એટલે જબરજસ્ત સ્પીડ મારી, તમને ખબર તો હ.
ઓભર હું ને પેલા જઈને ને ઊભો રહું અને તું ચોરી કરવા જતો રહે, બરોબર?
હમ જોઈ જગ્યા જોઈ પેલા
તને ખબર છે પેલું રહ્યું ઘર યાર,
ઘર તો સા પણ બધું જોઈને આયા.
બધું જોઈને આવ્યો, રેડી કોઈ નહીં.
હમણાં એ કૂતરું કેવું હતું પેલું કાળિયું યાર.
એ તો કૂતરા તો હુઈ ગયા છે. ઓભર હા ને, તું ચોરી કરવા જા અને કોઈ આવે હું તાલી પાડું ને એટલે પાછો દોડજી આવી. હો ને?
હા તો બરોબર,
હા, હું ઊભો રહું, તું દોડ ફટાફટ. હો ને?
નકર મને એકલા ના હલવાતા પા દત્તુભા તમે તો યાર.
ના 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 હલવા યાર, વિશ્વાસ નહીં તને યાર.
તો જવાનું
જતો રહો, દોડ અંદર, હું એવું અંતે રહું.
હા બોધવા જ યાર, તું જોઈ જા સવારમાં ન પેપરમાં યાર.
તાલી પાડું એટલે આવી જજો ભાવ.
હા
જા જા ફટાફટ આવજે. આ રઘુ જીઓ લે, કોઈ મારા ના લે ના લે તો રહ્યો લે યાર, ફટાફટ યાર. સુમસાન બધું સુમસાન. એટલે આયા દોડ દોડ, ચોરી કરી ચોરી કરી.
કોણ આવી ગયા? આ લાયો લાયો
દોડ દોડ દોડ, આવી દોડ.
દત્તુભા લાગે.
ઓય ઓય બે હોય નહીં હોય, અંતે બે અંતે બે.
તમે તો કોક આવ્યું આવ્યું કરતા હતા યાર. હું યાર હું તે ગભરાઈ ગયો યાર.
એટલે યાર કોક આવ્યું તું અત્યારે. ત્યાં ત્યાં ચોરી કરીને આવ્યો તું?
પૈસા જુઓ, આ પેલા ઘરમાં જો ને કૂદી પડે એવા જ પૈસા હતા.
ચેટલા નહીં? હા
હું કબાટમાં આમ ચેક કર્યું ને શી કોણ હતું લઈને આવતો રહ્યો.
ના ના હા કેટલા હે કેટલા હે?
લાખ પર લાખ ઈ લાખ
હા તો ભાગ પાડો ભાગ પાડો ફટાફટ ભાગ પાડો.
ભાગ હાનો અંદર મૂજ્યો હું ઈ યાર.
તાણી યાર
તમે તો બહાર ઉભા હતા, ધોકા મને પડી યાર. તમારે વીસ હજાર હાલ દઉં યાર, હું લેવા જ લ્યો યાર.
એવું ના હોય રઘુ યાર,
વીસ હજાર
રઘુ લઈ લેવા મારતો જઈએ વીસ હજાર યાર.
વીસ હજાર લેવા જ લેવા, હું જતો રહું યાર લઈને યાર.
પેલો બહુ ગામમાં કહી દે યાર.
જો કહી દો યાર, તમે અંગાત હતા યાર ચોરી કરવામાં તો યાર. વીસ લેવાય તમારે?
સારું યાર વીસ હજાર ઓ વીસ સાલ તને જઈએ ચાલશે મારતો યાર જઈએ. તો કીધું રઘુ તમે યાર દગો કરી જઈએ મારા અંગાત.
લ્યો પકડો. દગો ચો કરે યાર? તમે બહાર ઉભા હતા યાર, મને ધોકા એકલા પાડી તમે યાર જતા રહો યાર.
સારું સારું યાર, હા યાદ રાખજો યાદ રાખજો.
હું યાદ રાખજે યાર, હું જઉં યાર.
સારું સારું જો હા યાદ રાખજો હારું.
હા હા હા.
હા હવે ઓનું કોક કરવું પડશે. દગો કરી ગયો મારા અંગાત, તારો દગો કરી ગયો, ઓને હલવાવો હવે.